નર્મદા જિલ્લા કોંગ્રેસના બક્ષી પંચ મોરચાના પ્રમુખ વિપુલભાઈ બારિયા સહિત દોઢસોથી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રાષ્ટ્રશક્તિના મજબૂતીકરણ માટે સમર્પણની ભાવના વ્યક્ત કરી છે આ પ્રવેશવિધિમાં ગુજરાત સરકારના મંત્રી અને જિલ્લા પ્રભારી ભીકુસિંહ પરમાર જિલ્લા બીજેપી પ્રમુખ નીલરાવ વિધાનસભાના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં આ કાર્યકરોને ભાજપનો ખેસ પેરાવી પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા આ અવસરે બીજેપી જિલ્લા પ્રભારી ધર્મેશભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ કાર્યકરોએ જણાવ્યું હતું કે કોંગ્રેસમાં વિકાસ અંગે કોઈ દિશા કે દ્રષ્ટિ ન હોવાથી તેમણે વિકાસશીલ અને રાષ્ટ્રવાદી નીતિઓ ધરાવતી ભાજપ પાર્ટીનો સાથ અપનાવ્યો છે આ પ્રસંગે ભાજપના નેતાઓએ જણાવ્યું હતું કે આવા નવા કાર્યકરોના જોડાણથી પાર્ટી વધુ મજબૂત બની શકે છે અને પ્રદેશમાં વિકાસની નવી દિશા સૂચક આયામો ઊભા થશે આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સ્થિત ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ કે જ્યાં તિલકવાડા ટીમ કાર્યકર્તાઓ કે જે લોકો કોંગ્રેસ સાથે જોડાયા હતા એ આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને લઈને અને ભારતીય જનતા પાર્ટીની સાથે કામ કરવા માટે આજે માન્ય મંત્રીશ્રી ભીખુભાઈ પરમાર સાહેબના અધ્યક્ષતા જોડાયા અને અને એમાં આ જિલ્લાના પ્રમુખ શ્રી નીલભાઈ પણ ખૂબ પરિણામે આજે બધા જ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં જ્યારે આટલા બધા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને સરકારના જે સરકારી યોજનાઓના જે કામ છે અને એ કામને લઈને કે પ્રજાહિતના કામ કરવાવાળી ભારતીય જનતા પાર્ટી એની સાથે જોડાવાનું એમણે મન બનાવી લીધું ત્યારે એ સૌને આ કાર્યાલય ખાતે માન્ય પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યાજી પણ ઉપસ્થિત રહ્યા અને એમને સૌની હાજરીમાં કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી સાથે જોડ્યા અને અને એમને આ ભારત દેશ માટે રાષ્ટ્ર માટે આ રાષ્ટ્ર આપણા માટે પ્રથમ છે અને આ રાષ્ટ્ર માટે જ્યારે આપણે કંઈક કરવાનો સમય આવ્યો છે ત્યારે ભારત માટે કઈક કરી શકીએ અને ભારત સરકારની જે યોજનાઓ છે અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે

બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતની સંકલ્પના છે એમાં પણ આજે આ લોકો જે જોડાયા છે એ લોકો દ્વારા આપણે સૌ સાથે મળીને ભારતને વિકસિત ભારત બનાવીશું અને એની સાથે સમૃદ્ધ ભારતની જે કલ્પના છે એ કલ્પનામાં પણ સૌ આગળ વધીશું ત્યારે આ સર્વે કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે એમણે જ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો છે જે શ્રદ્ધા વ્યક્ત કરી છે એમાં એમને ક્યારે કોઈ તકલીફ નહીં આવે અને એ લોકો પણ પ્રજાહિતના કાર્યોમાં જોડાઈ જશે એવી એમને એક અપીલ પણ કરી છે અને સૌ કાર્યકર્તાઓ ખૂબ જ ખુશી ખુશી અને હર્ષોલ્લાસ ભેર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે ત્યારે સમગ્ર નર્મદા જિલ્લો એમને આવકારે છે અને એમને અભિનંદન પણ પાઠવ્યું માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિકાસની રાજનીતિ છે વિકાસની રાજનીતિના ફાયદા અને એ બધું અનુભવ્યા પછી આજે તિલકવાડાના અગ્રણી અને કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જે રહી ચૂક્યા છે તેવા વિપુલભાઈ ભારતીય જનતા પાર્ટીની સાથે તેમના ઘણા બધા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી તે સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને જે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે એ એમના માધ્યમથી સૌના સાથ સહકારથી સૌના સહકારથી સૌના સાથે રાખીને સૌનો વિકાસ કરવો એ એ ધ્યેયને અનુસરીને અ નર્મદા જિલ્લો અને તિલકવાડા તો આગળ વધે જ સાથે સાથે નર્મદા જિલ્લો પણ અગ્રસર બને એ અભ્યર્થના સાથે જ આજે આ ટીમ જે જોડાય છે સૌનો અમે સ્વાગત કરીએ છીએ ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લામાં તિલકવાડા તાલુકામાં ગમોડના જે નવનયુક્ત સરપંચ છે વિપુલભાઈ અને એ પૂર્વ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે પણ રહી ચૂકેલા છે એમની સાથે ખૂબ મોટી સંખ્યામાં જે દોઢસો થી વધારે બાકીના દિવસોમાં પણ બાકીના લોકોને જોડવાના આશય સાથે આજે કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીનો એમને ખેસ ધારણ કર્યો છે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ જિલ્લાના કર્મઠ ધારાસભ્ય સંસદ સભ્ય સભ્યશ્રીઓનો સતત પ્રજાલક્ષી જે કામ થયું છે એમનાથી પ્રેરણા લઈ અને જે દેશને વિકસિત ભારત બનાવવું છે દેશને મજબૂત ભારત બનાવવું છે એ દિશામાં જોડાવવા માટે ને એમાં પણ એમનું ક્યાંક એમનું યોગદાન હોય એ આશય સાથે આજે એમને ખેસ ધારણ કર્યો છે ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવનાર દિવસોની અંદર સૌ સાથે મળીને આપણે નર્મદા જિલ્લાને એક મોડલ જિલ્લો બનાવો છે ત્યારે ભેગા થઈને વિકાસ સૌનું યોગદાન મળે સૌ ભેગા થઈને વિકાસ કરીએ એવી અપેક્ષા આજ રોજ કમલમ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાવ ધારાસભ્ય શ્રી દર્શનાબેન તેમજ અમારા તાલુકા પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ જે વિકાસના કાર્યો કર્યા છે એનાથી પ્રેરિત થઈને આજે હું મારી ટીમ મારા મિત્રો સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે યાત્રા છે એમાં જોડાઉ છું આજે અંદાજિત લગભગ દોઢસો જેટલા કાર્યકરો સાથે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમની વિકાસ યાત્રામાં જે અમારો ફાળો હોય એ અમે હવે આજથી એમના વિકાસ યાત્રામાં જોડાઈને લોકો માટેનું જે કામ છે એ કામ કરવા માટે કટિબદ્ધ બનશું મારું નામ વિપુલભાઈ ગણપતભાઈ બાજિયા